દોસ્તી માટે અનેક કહેવતો લખાયેલી છે, દોસ્તી માટે અનેક ફિલ્મોમાં ગીતો ગવાયેલા છે, કારણ કે બધા જ સંબંધોમાં સૌથી શ્રેષ્ઠ સંબંધ મિત્રતાનો કહેવામાં આવે છે. પરંતુ ક્યારેક એવી ઘટનાઓ બને છે કે આ સંબંધને શર્મસાર કરે છે, આ સંબંધ પર ડાઘ લગાવે છે. અને આવી જ વધુ એક ઘટના ઘટી છે ભાવનગરમાં. જે વાત ભાઈને ના કહી શકાય એ ભાઈબંધને કહી શકાય, એટલે જ તો દોસ્તીના સંબંધને ભાઈ કરતા પણ વિશેષ માનવામાં આવે છે. પરંતુ આ કળિયુગ છે સાહેબ, એમાંય જ્યારે વાત પૈસાની આવે ત્યારે તો ભલભલા લોકોનું ઈમાન ડગી જાય છે. ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં મંગળવારની મોડી રાત્રે આવું જ બન્યું. ભાવનગરમાં યુવકની સનસનીખેજ હત્યા, મિત્રએ મિત્રતાના સંબંધમાં રેડ્યું લોહી, રૂપિયાની લેતી દેતીમાં લોહિયાળ ખેલ. ફોટોમાં જોવા મળી રહેલા યુવકનું નામ મોહિત નરેશભાઈ ટેભાણી છે, જે હવે માત્ર તસવીરમાં જ જોવા મળશે, કારણ કે મોહિતનો વાંક એટલો જ હતો કે તેણે તેના ભાઈ જેવા ભાઈબંધ સાથે રૂપિયાની લેતી દેતી કરી. મોહિતને એ વાતનો અંદાજ નહોતો કે આ રૂપિયાનો વ્યવહાર એક દિવસ તેના મોતનું કારણ બનશે. મંગળવારની મોડી રાત્રે વાતચીતના બહાને મોહિતને બોલાવી મિત્રએ અન્ય શખ્સો સાથે મળી મોતને ઘાટ ઉતારી દીધો. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ બનાવવાળી જગ્યાએ પહોંચી અને હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અને તેઓને સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે બી મોકલવામાં આવેલા, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામે જે બે આરોપીઓ જે છે તેને પોલીસની ટીમ દ્વારા હસ્તગત કરવામાં આવેલા છે.
ચાર યુવક વિરુદ્ધ નોંધાયો હત્યાનો ગુનો, નજીવી રકમ ખાતર મિત્રતાનું કર્યું મર્ડર. મૃતકના કાકા મહેશભાઈ ટેભાણીએ ભત્રીજાની હત્યાની ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. ચાર શખ્સોએ ભેગા મળી ખૂની ખેલને અંજામ આપ્યાનું બહાર આવ્યું છે. પોલીસે કાનજી ઉર્ફે કાનો કાળુ બારૈયા, કિશન ઉર્ફે કાળો કોથમરી, રામ ઉર્ફે કાળિયો અને આર્યન બારૈયા નામના ચાર શખ્સ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો છે. મોહિત અને આરોપીઓ વચ્ચે રૂપિયાની લેતી દેતી ચાલતી હતી એ બાબતે કાનજી સહિતના આરોપીઓએ મોહિતને વાતચીત કરવા બોલાવ્યો. મિત્રના કહેવાથી મળવા આવેલા મોહિત પર આરોપીઓ તીક્ષ્ણ હથિયાર લઈને તૂટી પડ્યા. મોહિતના પેટ, કમર, જાંઘ સહિતના ભાગે ઉપરા છાપરી ઘા મારી ફરાર થઈ ગયા. લોહી લુહાણ હાલતમાં મોહિત ફસડાઈ પડ્યો. તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પરંતુ સારવાર મળે એ પહેલા તેનું મોત નીપજ્યું.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના જે કરચલિયાપરા જે છે ત્યાં ગઈ રાતે એક માથાકૂટ થયેલી, જેની હકીકત એવી છે કે આ મેલડી માતાના મંદિરની આગળ મોહિત ઉર્ફે એમડીને આ કામના જે આરોપી જે છે કાનો, તેની સાથે મિત્રતા હોય, બંને વચ્ચે અવારનવાર પૈસાની લેતી દેતી થઈ થતી હોય. ગઈકાલે આ લેતી દેતી અનુસંધાને ભોગ બનનારને આ કામના જે ચાર આરોપીઓએ ભેગા થઈ અને છરીના તીક્ષ્ણ ઘા માર્યા, જેમાં પેટના ભાગે તથા જાંઘના ભાગે આ ઘા જો જીવલેણ સાબિત થયેલા.
મિત્રનો હાથ ખભા પર હોય ત્યારે દુશ્મનોના ટોળા સામે બીજો મિત્ર છાતી કાઢીને ઊભો રહે છે, પરંતુ રૂપિયા ભલભલાના મગજ ફેરવી નાખે છે. અહીં પણ આવું જ બન્યું, જેના કારણે એક સમયના પાક્કા દોસ્તો બની ગયા મોહિતના દુશ્મન. Krunal Barad, Gujarat first, Bhavnagar.